ડાકોરથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલું એક એવું સ્થળ કે જ્યાં ભગવાન દ્વારકાધીશ જ્યારે ડાકોર તરફ આવી રહ્યા હતા ત્યારે સૌથી પહેલા આ સ્થળ પર વિસામો લીધો હતો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું શિમલજ ગામ પાસે આવેલ વર્ષો જૂના રણછોડરાય પગલા મંદિર વિશે, જે મીઠા લીમડા તરીકે પણ ઓળખાય છે. મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો લોકવાયકાઓ અનુસાર જ્યારે કૃષ્ણ ભગવાન ભક્ત બોડાણા સાથે ગાડામાં બેસીને ડાકોર તરફ આવી રહ્યા હતા ત્યારે સૌથી પહેલા આ સ્થળ પર વિશ્રામ કર્યો હતો અને કહેવાય છે કે આ લીમડાની એક ડાળીનું ભગવાન શ્રી કૃષ્ણએ દાંતણ કર્યું હતું. ત્યારથી જ આ લીમડાની એક ડાળી મીઠી થઈ ગઈ હતી અને લીમડાના પાન પ્રસાદ તરીકે આપવામાં આવે છે. અહીંયા ભગવાન રણછોડરાયના દર્શન પણ થાય છે અને સાથે સાથે જ ભગવાન કૃષ્ણની ચરણ પાદુકાના દર્શન પણ કરી શકાય છે.